આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બોડેલીથી મળી રહ્યા છે. બોડેલી ખાતે પરિણીત મહિલાઓ દ્વારા પરંપરાગત રીતે વડની પૂજા અર્ચના કરવામાં આવી છે અને વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી છે. જ્યેષ્ઠ સુદ પૂનમ એટલે કે વટ સાવિત્રીનો દિવસ સનાતન હિન્દુ ધર્મમાં આ એક દિવસનું વિશેષ મહત્વ રહેલું હોય છે. પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્ય સાથે પોતાના પતિદેવના સ્વસ્થ સ્વાસ્થ્ય સાથે સુખી દાંપત્ય જીવન માટે, પરિવારની સુખ શાંતિ અને આનંદ માટે જ વટ સાવિત્રીનું વ્રત કરતી હોય છે. ત્યારે બોડેલી નગરમાં તાલુકામાં પરિણીત મહિલાઓ દ્વારા ઉપવાસ કરીને વડના વૃક્ષની અબીલ ગુલાલ અને કંકુ ચોખા અને ફૂલોથી પૂજન કરી અને અહીંયા પૂજા કરવામાં આવી છે. 108 પ્રદક્ષિણા કરી અને મહિલાઓએ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના પણ કરી છે. એટલે કે વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી છે.
આજે વટ સાવિત્રીનું વ્રત છે. આ વ્રત જ્યેષ્ઠ સુદ પૂનમના દિવસે મહિલાજન કરે છે. આ વ્રત પતિના આયુષ્યની વૃદ્ધિ માટે કરવાનું હોય છે. પોતાના પૌત્ર પૌત્રની વૃદ્ધિ થાય એટલા માટે કરવાનું છે. અવૈધ્ય દોષના નાશ માટે કરવાનું છે. આ વ્રત સ્ત્રીઓ નકોરડા ઉપવાસ કરીને કરે છે, વડની પૂજા કરે છે, સાથે સાથે ગણેશજીની, બ્રહ્મા, સાવિત્રીની પૂજા કરે છે. આ વ્રત સાવિત્રીજીએ કર્યું હતું પોતાના પતિના આયુષ્યની વૃદ્ધિ માટે.
આજે વટ સાવિત્રીનું વ્રત છે. આ વ્રત જ્યેષ્ઠ સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે અને આ વ્રત અમે લોકો અમારા પતિની આયુષ્ય લાંબુ રહે અને વિધવા યોગ ના આવે એના માટે નકોરડો ઉપવાસ કરીને કરીએ છીએ અને એમાં અમે વડનું પૂજન ને બીજી પૂજા કરીએ છીએ.